નમસ્કાર મિત્રો, bet dwarka જર્નીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયો નંબર પાર્ટ નંબર ફોરની અંદર આપણે જોવાના છે bet dwarka નજીક આવેલા જે દર્શનાર્થી સ્થળો છે એ આપણે અહીંયા જોવાના છે. તો સૌથી પહેલાં તમને જણાવી દઉં કે અમે જે bet dwarka જઈ રહ્યા છે બોટ દ્વારા જઈ રહ્યા છે. લગભગ એની ટિકિટ પર પર્સન વ્યક્તિ દીઠ વીસ રૂપિયા ટિકિટ છે. અમે જે યાત્રા કર્યા છે એ લગભગ ચોવીસ બાર બે હજાર ત્રેવીસના રોજ અમે bet dwarka ગયા હતા. તો એ વખતે સુદામા સેતુ બ્રિજ જે બ્રિજ હતો એ ચાલુ નહીં હતું, જેના કારણે અમે બોટ દ્વારા આ bet dwarka તરફ અમે પ્રયાણ કર્યું હતું. તમને જણાવ્યું હતું કે જ્યારે પણ તમે આ સ્થળે આવો તો એક વખત આ બોટનું ટ્રાવેલિંગ અચૂક લાભ લેવો જોઈએ, કારણ કે દરિયામાંથી તમે જે પસાર થશો જેના આનંદ અને રોમાંચક અનુભવ થશે એ તમને બીજે ક્યાંય તમને જોવા નહીં મળે. તો જ્યારે પણ તમે bet dwarka આવો તો આ દરિયાનું જે બોટ રાઇડિંગ છે એનો લાભો અચૂક લેવો. અને આ જે જર્ની છે લગભગ પંદર કે વીસ મિનિટનું આ બોટ રાઇડિંગ છે, જે માત્ર વીસ રૂપિયા ટિકિટ છે.
બંધ હતા. આ તમે જોઈ શકો છો, દ્વારકાધીશનું જે મંદિર છે ત્યાં દરવાજા બંધ હતા, એટલે અમે ત્યાંથી સીધા લગભગ આ મંદિરનો દરવાજો ચાર વાગે ખુલવાનો હતો અને ત્યાં અંદર મોબાઈલ લઈ જવાની મનાઈ હતી. અને તમને કહી દઉં કે આ જે મંદિર છે દ્વારકાધીશનું મંદિર, ત્યાં કૃષ્ણ અને સુદામાની મુલાકાત થયેલી હતી અને સુદામા અહીંયા જ ચોખા લઈને આવ્યા હતા, જેઓ ઘણા ગરીબ અને દરિદ્ર હતા અને કૃષ્ણ ભગવાને એમના પર ઉપકાર કર્યો હતો. જે સુદામાનું જે ઝૂંપડપટ્ટી હતી એ આલિશાન મહલ બની ગયો હતો. ત્યારબાદ આ જ્યારે મંદિર ચાર વાગે ખુલવાનું હતું ત્યાંથી અમે સીધા ચલે જતા રહ્યા મકરધ્વજ મંદિરે. આ મકરધ્વજની વાત કરીએ તો કે આ મંદિર કેમ એવું છે, તો મકરધ્વજનું મંદિર એ આ મંદિર બેટ દ્વારકાથી લગભગ પાંચ કિલોમીટર દૂર આવેલું છે. આ મંદિરની એવી માન્યતા છે કે અહીં હનુમાનજીના પુત્ર મકરધ્વજની મૂર્તિ છે અને હનુમાનની પણ મૂર્તિ છે. લોકો દૂર દૂરથી આ મંદિરના દર્શને આવે છે. અહીં એવી દંતકથા છે કે જ્યારે હનુમાનજી લંકાને બાળીને પોતાની પૂંછને સમુદ્રમાં ઓલવ્યા ઓલવવા ગયો હતો ત્યારે તેના શરીર પરથી જે પરસેવાનું એક ટીપું માછલીના પેટમાં ગયું હતું અને તે ગર્ભવતી બની હતી. બીજી બાજુ રાવણનો ભાઈ અહીં અહીં રાવણ એ રામ અને લક્ષ્મણને કેદ કરીને પાતાળલોક લઈને આવ્યા હતા, ત્યારે હનુમાનજીએ તેનો પીછો કરતા અહીં મકરધ્વજની મુલાકાત થઈ હતી અને એવી અહીં દંતકથા તમને જાણવા મળે છે. જેથી કરીને આ મંદિરમાં અહીંયા તમને માત્ર આ એક એવો સ્થળ છે જ્યાં હનુમાનનો પુત્ર એટલે મકરધ્વજની તમને અહીંયા દર્શન કરવા મળશે.
હવે અમે પહોંચી ગયા છે બેટ દ્વારકાથી લગભગ છ કિલોમીટર દૂર આવેલું શ્રી ચોર ચોરસી ધૂણા સિદ્ધપીઠ, જે મેં તમને વાત કરી કે બેટ દ્વારકાથી લગભગ છ કિલોમીટર દૂર આવેલું છે. અહીં આ જે ચોર્યાસી ધૂન પીઠની અંદર અખંડ ધૂન પણ ચાલે છે. અહીં ચોર્યાસી ધૂણા સિદ્ધપીઠ પણ આવેલી છે, જે તમે સામે જોઈએ છે ચોર્યાસી કુંડ આવેલા છે. ત્યાં જે ચોર્યાસી જે કુંડ જેવા બનાવે છે ત્યાં એની શું કહેવાય હવન કરવામાં આવ્યું હતું. અને આ જે જગ્યા છે તમે જોઈ રહ્યા છો જે અખંડ અખંડ ધૂન અહીંયા ચાલે છે. લોકો દૂર દૂરથી આ સ્થળની મુલાકાત અવશ્ય લેવાય છે લે છે અને એવું કહેવાય છે કે પાંડવોએ પણ આ સ્થળની પણ મુલાકાત લીધી હતી. કહેવાય છે કે એવી માન્યતા છે કે આ જે સ્થળ છે લગભગ પાંચ હજાર વર્ષ જૂનું છે. ત્યાંના સંતો અને મહંતો પણ કહે છે કે આ જે સ્થળ છે પાંચ હજાર વર્ષ જૂનું છે અને ભગવાન કૃષ્ણના કુલગુરુ દુર્વાસા મુનિની આ તપોભૂમિ છે. અહીંયા બીજી વાત કરું કે અહીંયા આશાપુરા માતાજીનું પણ મંદિર આવેલું છે, જે તમે સામે જોઈ શકો છો. આ છે આશાપુરા માતાજીનું મંદિર. અને ત્યારબાદ સામે તમે જોઈ શકો છો આ જે કુંડ બનાવેલા છે તપો તપ, એ ચોર્યાસી તપ છે, કુંડ આવેલા છે જ્યાં હવન થયું હતું અને સિદ્ધપીઠ કહેવામાં આવે છે અને ચોર્યાસી મુનિના આશીર્વાદ તમને અહીંયા પ્રાપ્ત થાય છે. ત્યાંના સંત સાધુ એવું કહે છે કે અહીં દુર્વાસા મુનિએ ચોર્યાસી ઋષિઓને ચતુર્માસ માટે બોલાવ્યા હતા, ચતુર્માસ કરવા માટે અહીં બોલાવ્યા હતા. તેમજ ત્યાં કૃષ્ણનો છોકરો હતો જેનું નામ હતું શ્યામવત, જે રાણી જામવતીના પુત્ર હતો. એટલે જે રીંછ હતો એમની જે પુત્રી એ જામવતીનો પુત્ર હતો, એનું નામ શ્યામવત હતું. અને તેને દાઢી મૂછ નહીં હતો, એટલે બાળકોએ શું કર્યું, એક મજાક સૂજી, શરારત સૂજી અને એને સ્ત્રીનો પહેરવેશ પહેરાવીને એને ક્યાં મોકલ્યો, ઋષિ જોડે, ઋષિઓ જે હતા એમના જોડે શું કહેવાય સંતોની પરીક્ષા લેવા માટે ત્યાં મોકલ્યા. જ્યારે આ વાતની ખબર દુર્વાસા મુનિને પડી તો એમને તરત જ એવો શાપ આપી દીધો કે તારા કુળનું બધું સર્વનાશ થશે, એટલે નાશ થઈ જશે, એવું ત્યાંના મહંતો કહે છે. તો આ જે ચોરાસી જે સિદ્ધપીઠ છે, તો આ જે સ્થળની મુલાકાત અવશ્ય લેવી. ત્યાં સાધુ સંતોના પણ મૂર્તિ મૂકેલા છે, તો અવશ્ય આ સ્થળની અવશ્ય મુલાકાત લેવી. અને એ બેટ દ્વારકાથી માત્ર છ કિલોમીટર દૂર છે. ત્યારબાદ અમે ત્યાંથી એ સ્થળની મુલાકાત લઈને અમે પાછા આવી ગયા અને સાંજે જે ચાર વાગે દ્વારકાધીશનું મંદિર ખુલ્યું હતું ત્યાં પણ દર્શન કર્યું. ત્યાં મોબાઈલ એલાવ નહીં હતું. અને પછી અમે સાંજે તમને ખબર છે કે વીસ રૂપિયા ટિકિટ લઈને અમે પાછા bet dwarka જે સીપીઆર છે ત્યાં અમે પાછા નીકળ્યા.
ત્યારબાદ ચોર્યાસી જે ધૂન સિદ્ધપીઠ, મકરધ્વજ મંદિર તેમજ દ્વારકાધીશના મંદિરના દર્શન કર્યા પછી અમે સાંજે પાછા રિટર્ન bet dwarka તરફ જઈ રહ્યા છીએ. જે શિપયાર્ડ છે જ્યાં જ્યાં અમારી બાઇક મૂકેલી છે એ જગ્યાએ અમે જઈ રહ્યા છીએ. અને ત્યાંથી અમારે જે dwarka જવાનું છે, જે લગભગ કિલોમીટર ડિસ્ટન્સ તમને કહી દઉં તો જે બેટ દ્વારકાથી dwarka લગભગ ચોત્રીસ કિલોમીટર ડિસ્ટન્સ હતું. તો અમે જેમ બને એમ આ બધા સ્થળોના દર્શન કરીને અમે સાંજે લગભગ છ વાગે કરીબ અમે bet dwarka bet dwarka તરફ રવાના થયા, dwarka તરફ રવાના થયા. dwarka પહોંચીને અમે સૌથી પહેલાં ત્યાં આવેલું શ્રી રૂક રૂકમણી મંદિર, ત્યાં અમે દર્શન કર્યું. તમે જોઈ શકો છો લાઇટોથી ઝગમગ છે. આ મંદિર બહુ સુંદર છે અને અમે રાત્રે પહોંચ્યા હતા એટલે અમે આ સ્થળની મુલાકાત રાત્રે કરી હતી. અને જે છેલ્લું અમારા પોઈન્ટ હતું આ દર્શનનું, તો એ રૂકમણીના દર્શન કરીને પછી અમે સીધા dwarka ગયા અને dwarka ત્યાં રાત રોકાઈને અમે નેક્સ્ટ બીજા દિવસે અમારે સોમનાથ જવાનું હતું. તો આ ટ્રીપનો વીડિયો તમને કેવો લાગ્યો? જો સારો લાગ્યો, લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બીજા મિત્રોને અચૂક શેર કરજો. તો.